I.Q ડિઝાઇનના ઇકબાલભાઈ ભૈયાએ હેલો સૌરાષ્ટ્ર કેબલ ન્યૂઝ નેટવર્કને સત્તર વર્ષ પૂર્ણ થતા હાર્દિક શુભકામનાઓ પાઠવેલ છે.
મારું નામ ઈકબાલ ભૈયા છે. I.Q ડિઝાઇન નામે હું ફર્નિચરનો શોપ ધરાવું છું અને હેલો સૌરાષ્ટ્ર સાથે અમારે પારિવારિક જેવા સંબંધ છે. આજે સત્તર વર્ષ પૂર્ણ કરીને અઢારમા વર્ષમાં પ્રવેશ કરે કરે છે, તે બદલ હું તેઓને હાર્દિક અભિનંદન આપું છું. આપણે આમ જોઈએ તો આપણી આજુબાજુમાં જે ઘટના બનતી હોય છે તેનો અત્યારના યુગમાં આપણે ખ્યાલ નથી હોતો, પણ હેલો સૌરાષ્ટ્ર એવી ન્યૂઝ ચેનલ છે કે જે આપણી આજુબાજુમાં જે કંઈ બનાવ બને છે તે આપને જાણવા મળે છે. પ્લસ એક નીડર પત્રકાર તરીકે પોતાની સેવા બજાવે છે અને સામાજિક પ્રશ્ન હોય, રાજકીય પ્રશ્ન હોય કે આપણા સૌરાષ્ટ્ર લેવલના પ્રશ્નો હોય, તેઓની રજૂઆત કરે છે અને આપણા સમાજમાં, આપણા રાજ્યમાં, આપણા રાજકોટ શહેરમાં એક સારી પ્રગતિ થાય તેવા પ્રયાસ સતત હોય છે અને રાષ્ટ્રીય રીતે પણ રાજકોટ શહેરને એક સારી સુવિધા ઉપલબ્ધ કરવામાં હેલો સૌરાષ્ટ્રનો સિંહ ફાળો છે. આ બદલ હું તેઓને ફરીથી અભિનંદન પાઠવું છું.